ગાંધીધામની માઉન્ટ કાર્મેલ હાઈસ્કૂલના મેદાનમાં સેન્ટ થોમસ કેથોલિક ચર્ચ દ્વારા તારીખ 9/11/2025ના રોજ આયોજિત ફૂડ મેળામાં નોનવેજ ભોજન પીરસવામાં આવતા વિવાદ થયો હતો. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ અને એબીવીપીના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં સ્કૂલમાં પહોંચ્યા હતા અને સ્કૂલ પરિસરમાં રામધૂન બોલાવી હતી. શાળાના શિક્ષકો દ્વારા એકજૂટ થઈ મીડિયા સાથે ધક્કામુક્કી કરી અયોગ્ય વર્તન કરી પ્રવેશ ન કરવા દેતા શાળાના શિસ્ત સામે અનેક તર્ક વિતર્કો સર્જાયા હતા. વિશ્વ હિન્દુ પરિષદ અને એબીવીપીની રજૂઆત બાદ શાળા તંત્ર દ્વારા આ અંગે માફી માંગવામાં આવી છે. શાળાના પ્રિન્સિપાલે સત્તાવાર માફીપત્રમાં આ ભૂલને પ્રથમ અને અંતિમ ભૂલ ગણાવી છે અને હિન્દુ સમાજની લાગણી દુભાવવા બદલ હૃદયપૂર્વક દિલગીરી વ્યક્ત કરી છે. તેમણે ખાતરી આપી કે ભવિષ્યમાં જો આવી ઘટનાનું પુનરાવર્તન થશે તો તેઓ પ્રિન્સિપાલ પદેથી રાજીનામું આપશે. આ માફીપત્ર બાદ મામલો થાળે પડ્યો છે.
તારીખ 11/11/2025ના દિવસે વિશ્વ હિન્દુ પરિષદ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માઉન્ટ કાર્મલ સ્કૂલમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. 2 દિવસ પહેલાં અહીંયા આગળ એક ચર્ચ દ્વારા આ સ્કૂલના ગ્રાઉન્ડની અંદર એક ફૂડ મેળાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જ્યારે સ્કૂલ તરફથી આ ગ્રાઉન્ડ તેમને પરમિશન આપી અને કાર્યક્રમ કરવા માટે આવ્યું હતું, ત્યારે સ્કૂલે કોઈ પણ ગેરજવાબદારી રીતે એ સ્કૂલના જે ગ્રાઉન્ડની અંદર જે ફૂડ મેળા થાય છે એની અંદર શું મેન્યુ છે, શું બાળકોને તેમજ વાલીઓને શું પીરસવામાં આવે છે, તેની કાંઈ પણ જાણકારી લીધા વગર તે ફૂડ મેળા કરવાની પરમિશન આપી દીધી. અને ત્યારે જ્યારે વિદ્યાર્થીઓને ખ્યાલ પડી કે નોનવેજ પણ આ મેળામાં છે, જ્યારે આપણે સૌને ખ્યાલ છે કે ગાંધીધામની અંદર, ભારત આખા દેશની અંદર મોટા ભાગના હિન્દુ છોકરાઓ આ બધી આવી સ્કૂલોમાં આવતા હોય છે અને આ સ્કૂલની અંદર પણ 90% જેટલા હિન્દુ બાળકો, વિદ્યાર્થીઓ ભણતા હોય છે. ત્યારે આ સ્કૂલના પરિસરની અંદર આવા ફૂડ મેળાની અંદર જ્યારે નોનવેજનું વેચાણ થતું હોય ત્યારે એક બહુ ગેરકાયદેસર રીતે આ સ્કૂલ તરફથી એક લેવાની જરૂર છે. તેમજ એબીવીપીએ આવેદન આપ્યું અને જે સેન્ટ થોમસ જે ચર્ચ છે એની સામે કાર્યવાહી કરવાની અને તેમજ જો ભવિષ્યની અંદર આવી કોઈ ઘટના ઘટશે અને જે હિન્દુ વિરોધી પ્રવૃત્તિઓ થશે તો સ્કૂલના પ્રિન્સિપલ પણ તેમના પદ પરથી રાજીનામું આપશે.